શિક્ષક કદી સાધારણ નથી હોતો, આ વાક્યને સાર્થક કરી બતાવ્યું છે Navsari જિલ્લાના કેલીયા પ્રાથમિક શાળાના આચાર્ય હેમંત પટેલે, જેમણે ગામના આદિવાસી બાળકોને મોબાઈલની લતથી દૂર રાખવા અને બાળકોમાં રહેલી આંતરિક પ્રતિભા બહાર આવે અને બાળક શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ બને તે હેતુથી શાળાના આચાર્ય અને શિક્ષક હેમંત પટેલે અનોખી રીત અપનાવી છે. શિક્ષક હેમંત પટેલે વિજ્ઞાન અને ગણિત બંને વિષયોના નિયમો અને સૂત્રો સમજાવવા માટે નકામી વસ્તુઓ ભેગી કરી તેમાં વિજ્ઞાન અને ગણિતના નિયમોને ધ્યાને રાખી જોવામાં એમ તો સામાન્ય દેખાતા પણ અભ્યાસમાં ઉત્તમ રમકડાઓ બનાવ્યા છે. શિક્ષક હેમંત પટેલે આ રમકડા બાળકોને બતાવી તેના થકી રમાડતા રમાડતા તેમને વિજ્ઞાનના દ્રષ્ટિ સાતત્ય, રંગભેદ, ન્યૂટનનો ગતિનો નિયમ જેવા વિવિધ નિયમો તેમજ ગણિતિક સૂત્રો સરળતાથી શીખવી રહ્યા છે. સાથે જ તેમણે આ રમકડાઓ બાળકો પાસેથી પણ બનાવડાવ્યા છે, જેથી બાળકોની કલ્પના શક્તિ સાથે સર્જનાત્મકતાનો પણ વિકાસ થાય. હેમંતભાઈના આ રમકડા હાલમાં જ Junagadh માં પ્રથમ વખત યોજાયેલા સંશોધનાત્મક મેળામાં પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાંથી 15 રમકડાઓને જીસીઈઆરટી દ્વારા પસંદ કરવામાં આવ્યા છે. આગામી સમયમાં રાજ્યની અન્ય પ્રાથમિક શાળાઓમાં પણ હેમંત પટેલના રમકડાઓનો બાળકોને ભણાવવામાં ઉપયોગ થાય તેવી સંભાવના પણ સેવાઈ રહી છે.
ગણિત વિષય, વિજ્ઞાન વિષય અને એની અંદર બધા ન્યૂટનના નિયમો છે, પ્રકાશના નિયમો છે. આ બધા નિયમો બાળકોને શીખવવા, ગણિતના સિદ્ધાંતો શીખવવા ખૂબ જ મુશ્કેલ છે. અને જો મોબાઈલ દ્વારા કે ડિજિટલ માધ્યમથી એમને શીખવવામાં આવે, તેના કરતાં બી જો એક એક વિષયને આધારિત એમના રમકડું બનાવીને જો બાળકોને શીખવવામાં આવે તો તે રમકડું બનાવવાથી એમની એ સર્જનાત્મક શક્તિ, તર્કશક્તિ, માનસિક શક્તિનો વિકાસ ઝડપી થાય છે. અને આ સિદ્ધાંત એમને ચિરસ્થાયી રીતે એમને યાદ રહી શકે એ માટે અમે જુદા જુદા વિષયો પર 42 જેટલા રમકડા બનાવ્યા છે. અમે Junagadh ના ચાપરડા મુકામે ગુજરાત રાજ્યનો પ્રથમ એફએલએન મેળો યોજાયો. આ એફએલએન મેળાની અંદર Navsari જિલ્લા તરફથી અમારી શાળા અમની પસંદગી કરવામાં આવી, તો અમે એની અંદર આ મેળાની અંદર 42 મેળામાં ભાગ લઈ 42 જેટલા રમકડાઓ રજૂ કર્યા. તેમાંથી અમારા 15 જેટલા રમકડાઓને જીસીઈઆરટી દ્વારા સારી એવી એ પસંદગી કરવામાં આવી અને એ પસંદગી કરવામાં આવી અને એ દરેક તરફથી આ રમકડાઓને સારો એવો પ્રતિસાદ મળ્યો. હવે કદાચ જીસીઈઆરટી એ આ રમકડાઓની બ્લુપ્રિન્ટ બનાવીને દરેક શાળાને પહોંચાડી બી શકે અને આ દરેક રમકડાઓ દરેક શાળા સુધી બી પહોંચી શકે એવી બી કદાચ વ્યવસ્થા આવતા ભવિષ્યમાં કદાચ થઈ શકે એવું છે.
પહેલાં અમને ગણિત વિજ્ઞાન ભણવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી, જેમ કે ગણિતના સૂત્રો, વિજ્ઞાનમાં પ્રોજેક્ટ, પ્રયોગો જેવા કે અમને ખૂબ જ મુશ્કેલી પડતી હતી. પણ જ્યારથી અમને આ શિક્ષકોએ અલગ અલગ રમકડાં બનાવતા શીખવ્યું છે, ત્યારથી અમને ખૂબ જ સારી રીતે સમજ પડે છે અને આમાં બતાવે છે કે એક એક ચકરડું લેવાનું, તેના પર સાત રંગના દોરી દેવાનો. પછી તેમાં આપણે જોઈએ છે કે સાત રંગમાં આપણે ગોળ ફરાવીએ ત્યારે તે બતાવે છે કે તે સફેદ રંગનો હોય છે. જેમ કે સફેદ રંગ તે સાત રંગમાંથી બનેલો હોય છે. તે હમણાં મોબાઈલમાં કરતાં તો સર લોકોએ આ રમકડાં બનાવ્યા શીખવેલું છે તે અમને સારું પડે છે. રમકડાં બનાવવાની રીતે તે અમને ખૂબ જ મજા આવે છે અને રમકડાં બનાવવા બી અમને ખૂબ મજા આવે છે અને તેનાથી અમને પ્રયોગ સહેલાઈથી મોઢે થઈ જાય છે અને કોઈપણ પેપરમાં પૂછાય કે આવું હોય છે તો તે અમને સહેલાઈથી લખાઈ જાય છે. અને પ્રયોગમાં જ્યાંથી અમને આ પ્રયોગને એવું બધું શીખવ્યું છે ત્યાંથી અમને ગણિત વિજ્ઞાનમાં સારા ટકા આવે છે.
ખૂબ સુંદર કાર્યક્રમ સરકારશ્રી તરફથી આવ્યો છે. આ જ વર્ષે એફએલએન તૈયાર કરવામાં આવ્યા અને પહેલો જ મેળો Junagadh જિલ્લામાં યોજવામાં આવ્યો. અને આપણા Navsari જિલ્લા માટે ગૌરવપ્રદ બાબત છે કે કેલિયા પ્રાથમિક શાળાના જે 42 જેટલા રમકડા જે બનાવેલા હતા એમાંથી 15એક રમકડા રાજ્ય કક્ષા સુધી સિલેક્ટ થયા છે. ગણિત, વિજ્ઞાન જેવા વિષયો જે હોય છે તે પ્રવૃત્તિ સાથે જો ભણાવવામાં આવે તો બાળકને રસ, રુચિ ઉત્પન્ન થાય, એની સમજશક્તિ ખીલે અને જે વસ્તુ એક મૌખિક રીતે થાય છે એના કરતાં જો પ્રવૃત્તિ સાથે થાય તો લાંબો સમય સુધી મેમરીમાં પણ રહી શકે છે. એમ તો કેલિયા પ્રાથમિક શાળાને આપણે અભિનંદન પણ પાઠવીએ કે ખૂબ સારું કામ એમણે કર્યું છે, ખૂબ સારા રમકડા એમણે બનાવ્યા છે.